આઠમ અને નવમીના દિવસે કુવાસી છોકરીઓને આ એક વસ્તુ આપવાથી વ્રત કરનાર વ્યક્તિને વ્રતનું સંપૂર્ણ ફળ મળે છે. અને બીજી એવી વસ્તુ છે જે કન્યાઓના પગ પર મૂકીને તેને પ્રણામ કરવાથી દેવી લક્ષ્મી સાક્ષાત તમારા ઘરમાં વાસ કરશે. નમસ્કાર મિત્રો, ચૈત્ર નવરાત્રી ચાલી રહી છે જે સત્તર એપ્રિલ સુધી ચાલશે. નવરાત્રી એટલે કે ધર્મ, કાર્ય અને મોક્ષની પ્રાપ્તિ માટે Maa Durgha ના નવ સ્વરૂપોની આરાધના. ભાગવત પુરાણ કહે છે કે આખા વર્ષની આરાધના દરમિયાન હોમ, મંત્રોચ્ચાર અને દાન કરવાથી દેવી એટલી પ્રસન્ન નથી થતી જેટલી તે ચૈત્ર નવરાત્રી દરમિયાન કન્યાઓના ધાર્મિક ઉપવાસ, પૂજા અર્ચનાથી પ્રસન્ન થાય છે. અને આ વર્ષે દરરોજ અનેક દૈવી અને દુર્લભ સંયોગો જોવા મળે છે, તો આ વખતે તમને ઉપવાસ અને પૂજા કરવાથી અનેક ગણું વધુ ફળ મળશે. શાસ્ત્રો અનુસાર નવરાત્રિના દિવસોમાં માતા રાણીની પૂજા કરવાથી ઘણી બધી પરેશાનીઓ દૂર થાય છે અને તેના ભક્તોને ઈચ્છિત વરદાન આપે છે. અને નવરાત્રિમાં માતા રાણીની ઉપવાસની સાથે સાથે કન્યા પૂજા કરવાથી લક્ષ્મી વિદ્યાની વૃદ્ધિ થાય છે, આદર અને વિઘ્નો અને શત્રુઓનો નાશ થાય છે. આજે આપણે કન્યા પૂજન વિશે ખાસ વાત કરીશું. પૂજાના સમય ધ્યાનમાં રાખવા જેવી કેટલીક મહત્વપૂર્ણ બાબતો. નંબર એક, નવરાત્રી દરમિયાન લાલ કે સફેદ આસન પર બેસીને જ પૂજા કરવી જોઈએ. માતાની પૂજામાં લાલ સુગંધી ફૂલ ચઢાવવું જોઈએ. ધાર્મિક માન્યતા અનુસાર નવરાત્રી અને નવમી તિથિમાં કન્યાની પૂજા કરવાથી જ વ્રત પૂર્ણ થાય છે. કન્યાઓને ભોજન કરાવવું અને ગિફ્ટ આપવી વગેરે શુભ માનવામાં આવે છે. તો તેનો અર્થ એવો થાય છે કે જો કન્યાઓ પ્રસન્ન થાય છે, તમને માતા રાણીના આશીર્વાદ મળ્યા છે. પરંતુ અમે તમને જણાવી દઈએ કે માત્ર અષ્ટમી અને નવમી તિથિ પર જ નહીં, પરંતુ નવરાત્રિના બેથી ત્રણ વર્ષ સુધીની કન્યાઓની પૂજા પણ ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. નવરાત્રિમાં દરેક તિથિએ નવ કન્યાનું પૂજન કરવાનું મહત્વ છે અને અષ્ટમી કે નવમીના દિવસે માતા ભવાની પ્રસન્ન થાય છે અને શક્ય હોય તો દરરોજ એક કન્યાને બોલાવે છે અને તેની પૂજા કરો અને તેને ભોજન અર્પણ કરો. નવરાત્રી દરમિયાન તમે છોકરીને આ ખાસ વસ્તુ આપી શકો છો. તમને માતા દુર્ગાના અપાર આશીર્વાદ મળશે. તમને દરેક મુશ્કેલીમાંથી મુક્તિ મળશે. તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ વાસ કરશે. જીવન આનંદથી પસાર થશે. તમામ અવરોધો, તમારી બધી સમસ્યાઓ દૂર કરવા માટે Maa Durgha ના મંત્રનો જાપ કરો અને માતાને પૂજાની સફળતાપૂર્વક પૂર્ણતા માટે પ્રાર્થના કરો. પછી માતાને કહો કે તમે તેને આ ફળ અર્પણ કરી રહ્યા છો. તમે છોકરીના રૂપમાં આપેલી આ ભેટ સ્વીકારો, પછી આ શ્રીફળ લો અને કોઈ છોકરીને આપો, પરંતુ ધ્યાનમાં રાખો કે તમારે આ નારિયેળ ફક્ત દસ વર્ષથી ઓછી ઉંમરની છોકરીને જ આપવાનું છે. શ્રીફળ આપ્યા પછી છોકરીના ચરણ સ્પર્શ કરો અને તેની પાસેથી આશીર્વાદ લો. એવી માન્યતા છે કે નવરાત્રી દરમિયાન છોકરીને શ્રીફળ આપવાથી તમને તમારા શુભ ફળ પાછા મળે છે. જે શ્રીફળ દેવી લક્ષ્મીને આપવામાં આવે છે તે ખૂબ જ પ્રિય છે. તે માતાની કૃપાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે, મનોકામનાઓ પૂર્ણ થાય છે. નવરાત્રી દરમિયાન કન્યાઓને ફળની દક્ષિણા આપવી એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેથી તમારી ભક્તિ મુજબ તમારે તે કન્યાને આપવું જોઈએ, તે તમને શુભ ફળ આપશે. અષ્ટમીના દિવસે બાળકીને પોતાના હાથથી શણગારો. નવમીના દિવસે તેને કોઈ પણ મનપસંદ વસ્તુ આપો અને તેના પગમાં ઇલાયચી ચઢાવો. તો આ નવરાત્રી પર કરો અને દુર્ગામા પાસેથી ધન, મોક્ષ, જ્ઞાન અને સિદ્ધિના આશીર્વાદ મેળવો. મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી ચોક્કસ લખો.